મારા પતિ મારાથી વધારે મારી પાડોશણની વાત માનતા હતા. એક દિવસ મારા પતિ મને ઘરેથી બહાર નીકાળવા લાગ્યા તો મારી પડોશણ આવી ગઈ અને મારા પતિને કહ્યું કે થોડા દિવસનો સમય આપો. તો મારા પતિએ મારો હાથ ત્યારે જ મૂકી દીધો અને મનને મનાવીને ઘરની અંદર લઈ ગયા. મારા લગ્નને 7 વર્ષ થઈ ગયા હતા અને હજુ સુધી મને કોઈ જ બાળક ના હતું. એ જ કારણ હતું કે જેના કારણે મારા પતિ મારી સાથે સારો વ્યવહાર કરતા નહોતા. પછી એક દિવસ મારી પાડોશણે પોતાની છોકરી મારા ખોળામાં આપી દીધી અને કહ્યું કે આને પોતાનું સમજીને રાખજે. તેની વાત માની લીધી અને મારા પતિ પણ ખુશ થઈ ગયા. એ જ રાતે મારી પડોશણ ભાગી ગઈ. મને ખૂબ જ નવાઈ લાગી. સમય વીતતો ગયો તેમ તેમ તે બાળક મોટું થયું અને ડર પણ લાગ્યો કે મારા સિવાય અમારા કુટુંબમાં કોઈને ખબર ન હતી કે તે બાળક કોનું છે. એક દિવસ મારા પતિએ મારી પાસે આવીને કહ્યું, સરિતા, મને લાગે છે કે હવે મારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. તું તો જાણે છે, પાછલા 7 વર્ષથી હું તારે લીધે મારા મમ્મીની સામે નથી જોતો. મમ્મી મારાથી ખૂબ જ નારાજ થઈ ગઈ છે. પણ હવે મારી હિંમત પણ જવાબ દેવા લાગી છે. મારા મમ્મીનો વધારે સામનો નહીં કરી શકું. સાચું તો એ છે કે હું પણ એક માણસ છું. મને પણ મારો સૂનો સંસાર ગમતો નથી. હું તને ખાતરી આપું છું કે બીજા લગ્ન પછી હું તારી પહેલાંની જેમ જ ધ્યાન રાખીશ. તું જ આ ઘરની માલકીન રહીશ. મારા પતિ મારી આંખોમાં આંખો મેળવીને મારી પાસે બીજા લગ્ન કરવાની ભીખ માગી રહ્યા હતા. આ બધું સાંભળીને હિંમત હારી ગઈ ને થોડી હિંમત કરી અને મારા પતિને કહી દીધું કે સીધી રીતે કેમ નથી કહેતા કે હવે મારાથી મન ભરાઈ ગયું છે, તમને હવે બીજી પત્ની જોઈએ છે કે સાથ નિભાવવાળા તો ગમે તે પરિસ્થિતિમાં સાથ આપતા જ હોય છે. સમસ્યા ગમે એટલી કઠણ કેમ ના હોય પણ તેઓ સાથ મૂકતા નથી. લગ્નની વાત સાંભળીને આઘાતમાં સરી ગઈ હતી. ખૂબ જ ઉદાસ થઈ ગઈ હતી. મારાથી ઘરમાં હવે રહેવાણું નહીં એટલે હું ફ્રી થઈને રૂમની બહાર જતી રહી અને મારા આંસુ રોકી ના શકી અને હું મારા નસીબ પર કરગરી રહી હતી. અને તે માયા મારી પાસે આવી અને બોલી, સરિતા, તું કેમ આટલી બધી રડે છે? ત્યારે મેં તેમને કહ્યું કે મારા પતિ મને વાંઝણી કહે છે અને બીજા લગ્ન કરવાની ધમકી આપી રહ્યા છે. ત્યારે માયાએ કહ્યું, તું ચિંતા ના કર. હું વાત કરું છું ને. તે સાંજે જ મારા પતિ આવે છે ત્યારે માયા વાત કરે છે, સરિતાને થોડો સમય આપો, તે જલ્દી સારા સમાચાર આપશે અને ના આપે તો પછી કરજો. માયાની વાત સાંભળીને મને તરત જ અંદર પાછી લઈ ગયા. મને ખૂબ જ નવાઈ લાગી કે તેઓ આટલી જલ્દી માયાની વાત કેમ માની ગયા? માયા ખૂબ જ સંસ્કારી અને સારી વ્યક્તિ છે. તે થોડાક સમય પહેલાં અમારી બાજુમાં મકાનમાં ભાડે રહેવા આવી હતી. તેણે કહ્યું હતું કે તેના પતિ વિદેશમાં રહે છે અને અહીં તે એકલી જ છે. તેનો સ્વભાવ ખૂબ જ સારો હતો અને થોડાક સમયમાં તે મારી ખૂબ જ સારી એવી બહેનપણી બની ગઈ. તે મારા પતિ સાથે પણ વાત કરતી હતી અને ક્યારેક મજાક પણ કરી લેતી હતી. મારા પતિને એમના હાથનું રીંગણાનું શાક બહુ ભાવતું હતું એટલે તે જ્યારે બનાવે ત્યારે આપી જતી હતી. તે અને આમ જ તે મારા ઘરે અવારનવાર આવતી હતી. એક દિવસ માયાએ મને કહ્યું કે જલ્દીથી ડૉક્ટરને બોલાવ, મારી ડિલિવરી થવાની છે. આ સાંભળી મને તો ખૂબ જ લાગી આવ્યું.
કે માયાએ પોતાની પ્રેગ્નન્સી વિશે ક્યારેય મને વાત કરી ન હતી અને જોઈને લાગતું પણ ન હતું કે તે પ્રેગ્નન્ટ છે અને આજે અચાનક જ મારી પાસે આવીને ડિલિવરી થવાની છે. થોડાક સમય માટે હું તો અવાક જ થઈ ગઈ. પછી પોતાની જાતને સ્વસ્થ કરી અને તરત જ બાજુમાં બીજા પાડોશી પાસે ગઈ. તેમની પાસે ગાયનેક નંબર હતા. તે મને નંબર આપ્યો અને મેં ફોન કરીને તરત જ મેં બોલાવી લીધા. 2થી 3 કલાક પછી ગાયનેક બહાર આવીને કહ્યું કે અભિનંદન, દીકરીનો જન્મ થયો છે. માયાએ મને બોલાવીને કહ્યું કે આ દીકરીને તું પોતે રાખી લે અને તેને પોતાની જ સમજજે. મેં તેને કહ્યું કે તારા પતિને તું શું કહીશ અને તારી દીકરીનું મને તું શું કામ આપે છે? તો માયાએ કહ્યું કે હું મારા પતિને કહીશ કે મારી દીકરી મરેલી જન્મી હતી. મને કંઈ સમજણ નહોતી પડતી. મને એક બાળક જોઈતું હતું. તે બાળકીની સામે જોઈને મારી મમતા પણ જાગી ગઈ અને મેં તેને છાતી સરસી ચાપી દીધી. મારા પતિને બાળકીની લેવાની વાત કરી તો તે પણ ખુશ થઈ ગયા. એની પહેલાં પણ ઘણી વખત એ બાળકને દત્તક લેવાની વાત કરી હતી, પણ આ વાત મારા પતિને મંજૂર ન હતી. તે કહેતા હતા કે બાળકના પિતાની ખબર ન હોય તેવા બાળકને આપણે શું કામ દત્તક લેવું જોઈએ? પણ તેઓ માયાને સારી રીતે ઓળખતા હતા. તે સારા ઘરની અને સંસ્કારી હતી એટલે તેમણે તેની દીકરીને દત્તક લેવાની ના ન પાડી. માયાએ તે બાળકીને દૂધ પીવડાવવાની પણ ના પાડી દીધી હતી એટલે મેં દૂધના પાવડરના ડબ્બા મંગાવી લીધા. એક દિવસ રાત પડી એટલે બાળકી ખૂબ રડવા લાગી અને બંને મળીને તેને શાંત કરવા માટેની ઘણી કોશિશ કરી, પરંતુ તે શાંત ન થઈ. એટલે પતિએ કહ્યું, આને એની મા પાસે લઈ જા. થોડી ગુસ્સે થઈ ગઈ અને મેં કહ્યું કે બસ એક જ દિવસમાં બાળકીથી કંટાળી ગયા, કહો છો કે એની મા પાસે લઈ જા. એમણે કહ્યું, એમ વાત નથી, હું ખાલી એટલા માટે કહું છું કે બાળકીની મા પાસે લઈ જા તો તે પોતાની હૂંફ અને સુગંધને લીધે કદાચ શાંત થઈ જાય. બાળકીને લઈને
માયાને ઘરે ગઈ.
ત્યાં જઈને જોયું તો ઘર ખુલ્લું હતું અને બધે અંધારું હતું. મને થયું કે માયા અંદર હશે એટલે લાઇટ ચાલુ કરી તો માયા પલંગ પર ન હતી.
એમને પલંગ પર સુવડાવી બધે જોઈ આવી, પણ માયા ક્યાંય ન હતી.
ત્યારે પલંગની બાજુના ટેબલ પર મારી નજર પડી, ત્યાં એક ચિઠ્ઠી પડેલી હતી. તેમાં લખ્યું હતું કે સરિતા, મને માફ કરી દેજે, મેં તને ખોટું કહ્યું હતું. મારા પતિ વિદેશમાં નથી અને આ બાળક મારા પતિનું ના હતું, બીજા કોઈનું હતું. મારા પતિને તો ખબર પણ નહોતી કે હું ગર્ભવતી છું. જો તેમને આ વાતની ખબર પડત તો તેઓ મને છૂટાછેડા આપી દેત. એટલે મેં તને કહ્યું કે આ બાળકીને તું રાખી લે. હું બીજી વાત માટે પણ તારી પાસે અત્યારે માફી માગી રહી છું. બાકી જે મોટી થશે ત્યારે તને ખબર પડી જશે. આ વાતથી મને ખૂબ જ આઘાત લાગ્યો કે અમે માયાને ખૂબ જ સંસ્કારી અને સારી ગણતા હતા, તે પોતાની પતિની ગેરહાજરીમાં આવું કરી શકે? તે મને માનવામાં પણ નહોતું આવતું. પણ મેં વિચાર્યું, મારા પતિને કહીશ તો તેઓ બાળકીને રાખવાની ના પાડશે. એટલે મેં મારી મમતા વિવશ થઈને વિચાર્યું કે આ બાળકીની હકીકત કોઈને નહીં જણાવું. થોડીવાર પછી હું જ્યારે ઘરે પહોંચી તો તેઓ સૂઈ ગયા હતા. મેં પણ બાળકીને બાજુમાં સુવડાવી અને તેની બાજુમાં આડી પડી ગઈ. મારી અંદર વિચારોનું વંટોળ ચાલી રહ્યું હતું. આખી રાત એમ જ વીતી ગઈ. મને ઊંઘ ન આવી.
બીજા દિવસે સવારે મને વિપુલે કહ્યું કે કાલે જ ડિલિવરી થઈ છે અને તેનું કોઈ ધ્યાન રાખવાવાળું પણ નથી, તો તું જઈને નાસ્તો આપી આવ. હું કંઈ બોલી નહીં અને નાસ્તાની થોડી તૈયારી કરીને ઘરની બહાર નીકળી ગઈ. થોડીવાર પછી હું પાછી આવી અને કહ્યું કે માયાનું ઘર ખુલ્લું હતું અને તે ઘરે નથી, તે જતી રહી લાગે છે. પતિએ કહ્યું કે એવું કઈ રીતે થઈ શકે? ત્યારે તે બોલી, તે કાલે જ કહેતી હતી કે મારી સામે જ વારે વારે આવી રીતે બાળકી રહેશે અને જો તેને લઈને મારી પાસે આવતી રહીશ તો તારી અને એની મમતા વચ્ચે હું આવીશ, એટલે મારે અહીંથી જતા રહેવું જોઈએ. મને એમ થયું કે તે ખોટું બોલી રહી છે, પણ આજે સવારે જઈને જોયું તો ખરેખર ન હતી, એટલે તે જતી રહી લાગે છે. હું અને વિપુલ બંને બાળકીને પોતાની દીકરીની જેમ પ્રેમ કરતા હતા. મારી તબિયત થોડી ખરાબ રહેતી હોવાથી મેં બાળકીની સાર સંભાળ માટે એક આયાબેન રાખી હતી. બાકીનું બધું જ કામ તો આયાબેન કરતા, પણ ખાલી તેની સાથે રમતી, જમાડતી અને રાત્રે તેને સુવાડતી હતી. મારી તબિયત ખરાબ રહેતી હોવાથી ડૉક્ટર પાસે ગઈ ત્યારે રિપોર્ટ કરાવ્યો એટલે ખબર પડી કે મને સારા દિવસો છે અને હું પણ ગર્ભવતી છું. લગ્નના 7 વર્ષ પછી આ સાંભળી હું અને વિપુલ બંને ખૂબ જ ખુશ થઈ ગયા અને કહ્યું કે આ બાળકી આપણા માટે ખૂબ જ નસીબદાર છે. તેના આવ્યા પછી આપણા ઘરમાં અનેક ખુશીઓ આવી ગઈ છે અને આપણે બાળકના માતા પિતા પણ બનવા જઈ રહ્યા છીએ. અને હું અને વિપુલ બંને બાળકીને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેનું નામ વિધિ રાખ્યું. અને મારી તબિયત ખરાબ રહે છે એટલે ડૉક્ટરોએ મને પૂરેપૂરો બેડ રેસ્ટ કરવાનું કહ્યું હતું, એટલે તેની સંપૂર્ણ જવાબદારી આયાબેને સંભાળી લીધી હતી. એક વખત તેને મારી પાસે લઈ આવ્યા અને સુવડાવીને કહ્યું કે માતાજીને પ્રાર્થના કરો કે તમારું બીજું બાળક વિધિ જેવું ન આવે. મને નવાઈ લાગી, વિધિ એકદમ રૂપાળી અને દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને સ્વસ્થ પણ હતી. છતાં આવું કેમ કહી રહ્યા હશે, પણ સમજી ન શકી. થોડા મહિના પછી મારે ડિલિવરી થઈ અને મેં એક દીકરાને જન્મ આપ્યો. એનું નામ પૂર્વ રાખ્યું હતું. મને થયું કે મારો પરિવાર સંપૂર્ણ થઈ ગયો. એક દીકરો અને દીકરીની માતા બની ગઈ. હું ખૂબ જ ખુશ હતી. 2 વર્ષની થવા આવી હતી. જ્યારે બંને બાળકો રમતા ત્યારે ક્યારેક બંને બાળકો ઝઘડતા હતા અને બંને બીમાર પડે ત્યારે મારી હાલત ખરાબ કરી દેતા હતા. આમ જ દિવસો પસાર થતા હતા. મારા પતિ નોકરી કરતા હતા. તેમને શેઠને ખૂબ જ મંદી હોવાથી મારા પતિને નોકરી પરથી છોડી દીધા હતા, એટલે અમે પોતાની દુકાન ભાડે રાખી ચાલુ કરી હતી. એક દિવસ તેમને નવરાવતી હતી ત્યારે ખબર પડી કે વિધિને એક સફેદ કોઢનો ડાઘ છે. હવે મને સમજાયું તે દિવસે માયા આવું કેમ કહી રહી હતી અને પોતાની તે ચિઠ્ઠી પણ યાદ આવી. તેમણે લખ્યું હતું તે બાળક મોટું થશે ત્યારે ખબર પડશે કે એટલે હું તમારી પાસે અત્યારથી માફી માંગી રહી છું. મારા પર તો જાણે વજ્રઘાત થયો. પણ હું એમને ખૂબ જ પ્રેમ કરતી હતી એટલે મેં આ વાત કોઈને પણ ના જણાવી અને ધીમે ધીમે મોટા થવા લાગ્યા. તેની પૂર્વ તેમની બહેનને ખૂબ જ હેરાન કરતો. પણ મેં તેને કહ્યું કે તું નાનો ભાઈ છો અને તારે હંમેશા બહેનનો સાથ દેવાનો છે અને તેનું ધ્યાન રાખવાનું છે. અને તે મારી વાત સમજી ગયો અને આમ જ બંને મોટા થઈ ગયા.
વિધિ હકીકત વિશે હવે સમજવા લાગી હતી પણ અમે તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. પોતાની દીકરીની જેમ જ પ્રેમ કરતા હતા. એક દિવસ વિપુલ દુકાનેથી આવ્યા અને આવતા વેત વિધિને મારવા લાગ્યા. તમે આ શું કરી રહ્યા છો? તેમણે પોતાના ફોનમાં પોસ્ટ મૂકી હતી અને બતાવી રહી હતી અને તેમાં પોતાનો ફોટો મૂક્યો અને લખ્યું હતું કે હું એક જ છું. કે તને આ શબ્દનો અર્થ પણ ખબર છે? તારા મા બાપ જીવતા છે. તને કઈ વાતની કમી રહી હતી કે તે આવું કર્યું? વિધિ બોલી, પણ આ વાત સાચી છે? હું તમારી દીકરી તો નથી ને? આ વાત સાંભળતા જ વિપુલ અને મારી પગ નીચેથી જમીન સરકી જાય છે. આ સાંભળીને આ તો શું કહી રહી છે? બધાને જણાવતા તને શરમ નથી આવતી? હા, નથી આવતી. જો તને શરમ આવતી હોય તો મારા જેવા લોકો પાસે મને મૂકી આવો. વધારે ગુસ્સે થયા અને કહી દીધું, તું મારી જ સગી દીકરી છે. હું જ તારો પિતા છું. રડતા રડતા બોલ્યો, તારી આ માતાને લગ્નના 7 વર્ષ થઈ ગયા હતા અને હજી સુધી તેમનો ખોળો ખાલી જ રહ્યો હતો. હું તેમને ખૂબ જ પ્રેમ કરતો હતો એટલે દૂર નથી કરી શકતો. એટલે માયા ઘરની બાજુમાં રહેવા આવી અને તેમને આપણા ઘરની વાત બધી ખબર હતી એટલે તેમને પણ દુઃખ થતું હતું. એક દિવસ જ્યારે તારી આ માને ઘરની બહાર ધકેલતો હતો ત્યારે તેમણે મને સમજાવ્યું કે આવું ના કરો, આવું ના કરાય, આ તમને ખૂબ જ પ્રેમ કરે છે. હા, હું સમજું છું તે મને પ્રેમ કરે છે, પણ હું બાપ નથી બની શકતો. આખીર હું પણ એક માણસ છું. મારી પણ ઘણી ઈચ્છાઓ હોય છે અને મા પણ રાહ જોઈ રહી છે. ક્યારે સમાચાર આપીશ, હું ક્યારે બાપ બનીશ? ત્યારે માયાએ કહ્યું, તમે જરૂર બાપ બનશો. હું તમારા માટે આ બધું કરવા તૈયાર છું. એટલે પછી માયા પ્રેગ્નેન્ટ થાય છે. એ બધી વાત મને ખબર હતી. આ વાત સાંભળતા જ મારી ઉપર આભ ફાટ્યું. હું ધ્રુજવા લાગી અને કંઈ પણ બોલી શકી નહીં. અને વિપુલે વિધિને ઘરની બહાર કાઢી મૂકી અને કહ્યું કે તારે જ્યાં જવું હોય ત્યાં જા. હું પણ તેની પાછળ ઘરની બહાર નીકળી તો તેમણે મને કહ્યું કે એમની સાથે જઈશ તો તને છૂટાછેડા આપી દઈશ. એટલે હું રોકાઈ ગઈ અને હું રડતી રડતી મારા રૂમમાં ચાલી ગઈ અને વિપુલને ઘણી સમજાવવાની કોશિશ કરી પણ વિપુલ કંઈ સાંભળવા જ તૈયાર ન હતા. જેમ તેમ કરીને રાત પસાર થઈ. બીજા દિવસે સવારે દરવાજો ખખડ્યો. દરવાજો ખોલીને જોયું તો સામે વિધિ હતી અને બોલી, મમ્મી, હું તમને અને પપ્પાને ખૂબ જ પ્રેમ કરું છું. હું તમારા વગર નહીં રહી શકું. મને તમારી સાથે રહેવા દો. અને મેં તેને અંદર બોલાવી અને પાણી પીને પૂછ્યું કે શું થયું? ત્યારે કહ્યું કે હું ગુસ્સામાં રાત્રે બહાર નીકળી ગઈ અને એક મારો સ્કૂલ ફ્રેન્ડ છોકરો આવીને પોતાની ગાડીમાં બેસાડીને લઈ ગયો. તેમના ઈરાદા સારા ન હતા. તેમને ખબર પડી કે હવે હું એકલી છું એટલે મારી સાથે જબરદસ્તી કરીશ. એટલે તેમણે બીજા ફ્રેન્ડને ફોન લગાવી દીધો અને મને આ વાતની ખબર પડતા હું ત્યાંથી ભાગી ગઈ. રસ્તામાં એક ટોળું મળ્યું. તેમનાથી બચવા હું સંતાઈ ગઈ અને તે પોતાની સાથે લઈ ગયા. આ ટોળું કિન્નરોનું હતું. આખી રાત તેમની સાથે રહી. એક રાત પસાર કર્યા પછી મને ખબર પડી કે તેમની જિંદગી કેટલી કઠિન છે. તે લોકો જે કરતા હોય છે તેમની મજબૂરી હોય છે. તે પણ બીજા લોકોની જેમ લાગણીશીલ હોય છે અને અંદરથી દુઃખી પણ હોય છે. તેમના પિતાએ પણ વિધિને સ્વીકારી લીધી અને માફ કરી દીધી. અમે હંમેશા તારી સાથે જ છીએ, તું ચિંતા ના કર. આજે મારી વિધિ એક પ્રખ્યાત ડૉક્ટર છે અને એમના હાથમાં જાણે કે જાદુ છે. તેની પાસે જે પણ દર્દી આવે તેને સારું થઈ જાય છે અને હસતો હસતો પોતાના ઘરે જાય છે. હવે બંને ભાઈ બહેનને ભેગા મળીને એક એનજીઓ ચાલુ કરી છે, જેમાં તે બાળકોના શિક્ષણ અને તેમના વિકાસ માટે કાર્ય કરે છે. અને મને મારી વિધિ પર ગર્વ છે. તો મિત્રો, વાર્તા ગમી હોય તો લાઈક અને શેર કરજો અને આવી જ વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.